નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. આઈડીબીઆઈ બેંકમાં ભરતીની જાહેરાત થઈ છે મિત્રો, તો એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. અને એમાં તમને પગાર ધોરણ આપેલું છે બાવીસ હજાર રૂપિયા અને એની ઓનલાઈન અરજી કરવાની લાસ્ટ ડેટ તમને આપેલી છે પંદર ચાર બે હજાર ઓગણીસ. તો આના વિશે આગળ આપણે જાણીશું કે આમાં કેટલી કુલ ટોટલ વેકેન્સીઓ આપવામાં આવેલી છે, એમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન શું આપવામાં આવ્યું છે અને મિત્રો તમને એજ લિમિટ કેટલી આપવામાં આવેલી છે એ બધી જ માહિતી આપણે આગળ જોશું. જે મિત્રો નવા આવેલા છે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લેવું અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરવી, જેના લીધે મિત્રો તમને કોઈ પણ નોટિફિકેશન હશે કે કોઈ પણ વીડિયો હશે તમારે તરત જ મોબાઈલમાં દેખાશે મિત્રો. તો સમયના બગાડતા આપણે વિડીયોની શરૂઆત કરી લઈએ. તો મિત્રો આપણે વિડીયોમાં જોઈ લઈએ તો એમાં તમને લાસ્ટ ડેટ ઉપર જ આપવામાં આવેલી છે, જે એક્ઝામ ફી આપવાની અને એની ઓનલાઈન એપ્લાય કરવાની પંદર ચાર જ આપવામાં આવેલી છે. અને એમાં નંબર ઓફ the post આપેલી છે ત્રણસો જગ્યા માટે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. અને મિત્રો તમે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ગ્રેજ્યુએશન આપવામાં આવેલી છે મિત્રો. તમે ગ્રેજ્યુએશન મિનિમમ કરેલું હોવું જોઈએ, એ પણ પચાસ પર્સન્ટ એટલે કે પચાસ ટકા હોવા જોઈએ એમાં તમારે. અને જે એસટી એસસી માટે પિસ્તાલીસ ટકા હોય તો પણ ચાલશે અને એ જ લિમિટ તમને આપવામાં આવેલી છે. મિનિમમ વીસ વર્ષની હોવી જોઈએ અને મેક્સિમમ પચીસ વર્ષ મિત્રો. અને તમારી જે એક્ઝામ લેવામાં આવે છે ટેન્ટેટિવ, એની તમને ડેટ આપવામાં આવેલી છે મિત્રો મે મહિનાની સોળ તારીખ. એમાં જનરલ માટે તમને એકસો સાડત્રીસ સીટો આપેલી છે અને રિઝર્વમાં આપેલી છે એસસી માટે પિસ્તાલીસ, એસટી માટે બાવીસ, ઓબીસી માટે એક્યાસી અને ઈડબ્લ્યુએસ એટલે એમાં તમને આપેલી છે પંદર અને પીડબ્લ્યુ માટે વીએચ ઓએચ ડબલ એચ ત્રણ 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 જગ્યાઓ આપવામાં આવેલી છે મિત્રો. એમાં તમને છૂટ પણ મળી જાય એ જ લિમિટમાં મિત્રો. તો ઓબીસી માટે તમને ત્રણ વર્ષની છૂટ મળી જશે અને એસટી એસસી માટે પાંચ વર્ષની, પીડબ્લ્યુ માટે એમને દસ વર્ષની છૂટ આપવામાં આવતી હોય છે મિત્રો. તો મિત્રો અમે પગાર ધોરણની વાત કરી લઈએ તો પહેલા વર્ષ માટે તમને બાવીસ હજાર આપવામાં આવશે, બીજા વર્ષ માટે ચોવીસ હજાર આપવામાં આવશે અને ત્રીજા વર્ષમાં જ્યારે આવશો ત્યારે તમને સત્યાવીસ હજાર રૂપિયા પગાર આપવામાં આવશે મિત્રો. તો મિત્રો એપ્લિકેશન ફીની વાત કરી લઈએ તો એક્ઝામ ફીની વાત કરી લઈએ તો એકસો પચાસ રૂપિયા જે છે એને એસસી, એસટી અને પીડબ્લ્યુડીમાં જે આવતા હોય એ વિદ્યાર્થીઓ માટે એકસો પચાસ રૂપિયા ફી આપવામાં આવેલી છે અને જનરલ ઓબીસી માટે તમને સાતસો રૂપિયા ફી પે કરવાની રહેશે મિત્રો. તમે એમને ઓનલાઈન પે કરી શકો છો અથવા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ કોઈપણ દ્વારા તમે પે કરી શકો છો મિત્રો.
અને મિત્રો, જે તમે ફી પે કરવાના છે એમાં કોઈ રિફંડેબલ ફી નથી મિત્રો. તમે એકવાર ફી પે કરી દીધી તો એ તમારી જે ફી હશે એ લાગી જશે. એમાં કોઈ રેલવેની જે ગ્રુપ ડીનો આવે, તમે પાંચસો રૂપિયા ભરો તો મિત્રો ચારસો રૂપિયા પાછા મળે. આમાં તમને કોઈ પણ ફી રિટર્ન કરવામાં નહીં આવે મિત્રો. તો પણ મિત્રો, તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરીને જરૂર જણાવજો, હું એનો ચોક્કસ તમને જવાબ આપી દઈશ મિત્રો. અને મિત્રો, તમે ઓનલાઈન અપ્લાય કરવાનો હોય તો નીચે હું ડિસ્ક્રિપ્શનમાં આની લિંક તમને આપી દીધી છે મિત્રો, તો એના પર ક્લિક કરીને તમે ઓનલાઈન અપ્લાય પણ કરી શકો છો મિત્રો. તો વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક જરૂર આપી દેજો અને બીજા મિત્રોને જરૂર વીડિયો શેર કરો, જેથી મને પણ સપોર્ટ થાય મિત્રો અને બીજા વિદ્યાર્થીઓને પણ ઉપયોગી થઈ શકે. આટલો સપોર્ટ તો તમારે જરૂર કરવો જોઈએ મિત્રો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ફ્રી છે મિત્રો. તમે સબસ્ક્રાઈબ ચેનલને ના કરી હોય તો કરી લો. આવનાર સમય માટે તમને કોઈ પણ નોટિફિકેશન જોબ્સ અપડેટને લગતી હશે તમારા સુધી પહોંચી જશે મિત્રો. અને આ ચેનલ તમને કોઈ પણ ભરતીની માહિતી તરત જ આપતી હોય છે મિત્રો. તો મિત્રો, હવે મળીશું આવનાર નોટિફિકેશનમાં, આવનારી વિડીયોમાં. ત્યાર સુધી તમે તમારી એક્ઝામની તૈયારી કરતા રહો મિત્રો.